પીકોક છે આપણે.
મોરબાની થોડા ઘાટ કરે ભાઈ. આ પીકોક છે 200 થી લઈને 3500 રૂપિયા સુધીની અલગ અલગ વેરાયટી છે.
આ જે સૌથી
પછી 30 શોટ ના જો ફરારી છે ને.
આ પણ 30 ઓહો,
ઓ ભાઈ, હવે જો એ મોટા મોટા ચાલુ થઈ છે. જો ઓ પાંચમો વેરાયટી. ઓ
જે આ જે 15 શોટ છે, મર્ક્યુરી કંપનીમાં આવશે.
15 શોટ છે.
10 કા દમ, 10 પીસ વાળું છે.
પાંચ માંથી આ 10 10માં અને મોટું વર્ઝન.
10.
મોટા મોટા ત્યાં સુધી મળી રહી.
આ જે નાનામાં નાની 200 રૂપિયાથી ચાલુ.
વાલા સિંહ અને સિંહણો, Kunu City Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આગલા જેમ બે પાર્ટમાં તમે અલગ અલગ બંદૂકો જોઈ, બોમ્બ જોયા વીઆઈપી, એમાં ત્રીજો ભાગ છે આપણો, ત્રીજો કે જે હોય આપણો, બરોબર. તો આપણે બાદશાહ સીઝન સ્ટોરમાં આવી ગયું. એકવાર એડ્રેસ કહી દેજો દર વખતે આપણે છે એ રીતના.
આપણે બાદશાહ સીઝન સ્ટોર, સદર બજાર મેઇન રોડ.
સદર બજાર મેઇન. રેડી. તો હવે આપણે આગલામાં બોમ્બ ને એવું બધું જોઈ લીધું. હવે આપણે સ્કાય શોટ ચાલુ થાય છે, જે ઉપર જઈને ફૂટે ને અલગ અલગ આપને દેખાય છે. એમાં આપણી પાસે કે સૌથી નાના નાના મોટા મોટા ત્યાં સુધી મળી રહી.
આ જે નાનામાં નાની 200 રૂપિયાથી ચાલુ થશે.
200 થી માંડીને આપણે કેવડા મોટા બધા
મોટામાં મોટા જે છે આપણે 200 40 રૂપિયા આવે છે, 3500 રૂપિયા.
3500, 200 થી માંડીને 3500 રૂપિયા સુધી અલગ અલગ.
પછી જે 500 શોટ પણ આવે છે, 1000 શોટ પણ આવે છે, એ પણ સ્ટોકમાં હશે તો મળી જશે.
હા, સ્ટોકમાં હશે. અને એક ભાવની બાબતમાં ખાસ કહી દઉં કે આજનો ભાવ અલગ હશે, તમે ગમે ત્યારે લેવા આવશો ત્યારનો ભાવ અલગ હશે, એટલે ખાસ તમારી રીતના એક જોજો. અને અહીંયા આવીને એક માંગ ન કરતા કે તેદી વિડીયોમાં હતું, કારણ કે આજનો ભાવ અલગ હોય ને તેદીનો ભાવ અલગ હોય, બરોબર.
હા,
તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. પહેલો સ્કાય શોટ આપણી પાસે છે, આના શું ભાવ છે?
જે આ જે 5 અવતાર છે, જે 5 પીસમાં આવે, છોકરાઓની જ આઈટમ છે.
5 અવતાર, 5 અવતાર.
આજે આ 200 રૂપિયા છે ને આ 5 પીસ આવે.
આ નાના છોકરાના જેને 200 રૂપિયાના અંદર કેટલા પીસ આવતા? 5 પીસ અને 200 રૂપિયા.
એ જ રીતે આ જે 10 કા દમ, 10 પીસ વાળું છે, 10.
5 માંથી આ 10માં, 10માં અને મોટું વર્ઝન આમ જો આ 400 રૂપિયાનું આવે, બરોબર.
આ જે છે 400 રૂપિયામાં આવે છે.
એના પછી એનાથી મોટું
જે આજે છે સોનીના 12 સ્ટાર, 12 શોટ જે કહેવાય,
12 સ્ટાર જો 12 શોટ કહેવાય છે ને. તો આના શું ભાવ છે?
આ જે 300 રૂપિયામાં છે.
300 રૂપિયા. અંદાજિત કેટલા અંદર આવતા છે?
12 શોટ, એક પેટીમાંથી 12 વાર શોટ.
12 વખત ઉપર ફૂટે અલગ અલગ કલર ના રીતે, બરોબર. પછી આનાથી મોટું આપણે તમને કીધું છે 200 થી લઈને 3500 રૂપિયા સુધીની અલગ અલગ વેરાયટી છે. પછી આના
જે આ જે છે 25 શોટ રાઈડર,
25. અંદર તમને ખોલે અંદર તો ઓલી ભૂંગળી જઈશે તમારે.
આ જે ક્રેકલિંગ થાય આ શોટ,
ક્રેકલિંગ આવે. આ કેટલા શોટ છે આપણે?
આ 25 શોટ,
25 શોટ છે, બરોબર. અને આના શું ભાવ છે?
આ 300 રૂપિયા છે.
300. અંદર ઉપર કેટલા ફૂટે આપણે?
25.
25 ફૂટે, બરોબર. આ ચોથી આપણે પાંચમો વેરાયટી.
આ જે 15 શોટ છે, મર્ક્યુરી કંપનીમાં આવશે.
15 શોટ છે, મર્ક્યુરીમાં છે. જો આના શું ભાવ છે?
આ 350 રૂપિયા.
350 રૂપિયા છે. અંદર ઉપર કેટલા ફૂટે આપણે?
15 વાર.
15 વખત ઉપર ફૂટે. પછી આપણે એનાથી 25 શોટમાં.
25 શોટમાં છે બે વેરાયટી.
ઓ ભાઈ, ઓ ભાઈ, હવે જો એ મોટા મોટા ચાલુ થાય છે. જો ઓ આના શું ભાવ? આ કયો છે?
25 શોટ.
25 શોટ છે. અને આ 25 શોટ રાજ કંપની, આ મર્ક્યુરી કંપનીમાં આવશે.
આ પણ 25 શોટ છે. આ રાજ કંપનીમાં આવશે, આ મર્ક્યુરી કંપનીમાં આવશે.
આના શું ભાવ છે?
આ રાજના જે 500 રૂપિયા છે, આ 550 રૂપિયા.
રાજના 500, 550. એટલે કંપની ફરે એટલે ક્વોલિટી ફરતી હોય, થોડુંક અલગ ચેન્જ થતું હોય.
હા,
પછી એના પછી આપણી પાસે
પછી જે આપણી પાસે 30 શોટ આવશે,
આમાં કેટલા શોટ થાય આપણે?
આ 25 શોટ આવશે.
25 શોટ હતા.
આ બધા જે બતાવે છે એ મલ્ટી ફંક્શન શોટ છે, ઉપર જઈને જે કલર વાળા થાય.
મલ્ટી ફંક્શનલ અલગ અલગ રીતના કલર વાળા થાય છે. આ આપણે છે 30 શોટના છે.
30 શોટ છે, આ પણ 30 શોટ.
જો ફરારી છે ને. ઓહો, આમ જો આના શું ભાવ છે આપણે?
આ 600 રૂપિયા છે, આ 30, આ 700 રૂપિયા છે.
આ 600 અંદર કેટલા? 30 શોટ થાય બેમાં, 30 શોટ 600 અને 700 રૂપિયાના. તમે આવશો તો ભાવ અલગ હશે. એક હું તમને વિડીયોમાં ખાસ રીતના જોજો. પછી એનાથી મોટા
એ ભાવ જે મારી પાસે જે સ્ટોકમાં હોય એનો એ જ ભાવ હોય.
શોટ જોયા. અને પછી આપણે આ ડબલમાં આવે 3 અંદર
આ 3 પીસ છે, જે આ કોરોનેશનમાં આવશે, 2 પીસમાં આવશે.
2 પીસમાં આવશે. આના શું ભાવ છે?
આ 400 રૂપિયા છે, આ 350 રૂપિયા છે, આ 300 રૂપિયા છે.
આ 400 રૂપિયા છે. આ 350, આ 300 રૂપિયા. અલગ અલગ બધાને અલગ અલગ જ ચેન્જ થતી હોય, બરોબર.
કંપની ડિફરન્સ છે બધા, ક્વોલિટી ફેર પડી જાય.
ક્વોલિટી ફેર પડી જાય. પછી આપણી પાસે
પછી જે છે એક આપણી ફરી એક છોકરાઓની આઈટમ છે, એ લાંબા લાંબા કહેવાય.
છોકરાની આઈટમ છે, જો લાંબા લાંબા, સમજો
હા, એમાં ને એમાં પણ એક આ જે રેમ્બો છે,
લાંબા લાંબા ને રેમ્બો રેમ્બો.
જે આ હાથમાં સમૂહ છે, હાથમાં પકડી રાખવાનો એટલે સાવર થાય.
ઓહો,
આ જે રેગ્યુલર છે, આ જે 2 ફૂટનો પાઇપ આવશે ઓછામાં, આની હાઇટ જે ફંક્શન તમે કરશો 6-7 ફૂટ જેવી હાઇટ થશે આની.
6-7 ફૂટ જેવી હાઈટ થશે. આના શું ભાવ છે?
આ જે છે 400 રૂપિયાનું છે, આ 250 રૂપિયા
400 રૂપિયાનું છે. અને 250માં તમને હોલસેલમાં મળી રહેશે.
મળી જાય. આ જે પીકોક છે આપણે,
મોરબાની છે ઘાટ કરે ભાઈ. આ પીકોક છે, જો
આ જે સૌથી મોટી સાઈઝ છે પીકોકમાં,
સૌથી મોટી સાઈઝ છે. આને શું ભાવ છે?
આ 500 રૂપિયા છે.
એટલે આ ચારે કોટથી આમ નીકળતા હશે.
પાંચ બાજુ થાય, પાંચ બાજુ, 1 2 3 4 5.
2, 3, 4 ને 5. અને કેટલા?
આમાં આ 500 રૂપિયા છે.
500 રૂપિયાના.
આમાં ને આમાં એક નાની સાઈઝ પણ આવે છે, જે અત્યારે હાજરમાં નથી પણ આવી જશે.
નાની સાઈઝ બી છે હાજરમાં નથી, આવી જશે, બરોબર. પછી એના પછી
એ જે આપણી પાસે બધી મોટી ફેન્સી છે.
મોટી ફેન્સી છે. હવે અહીંથી એક એક દેખાડતા જઈએ આપણે. આના શું ભાવ છે?
આ જે છે આપણે 800 રૂપિયા છે. આ 2 પીસ આવે આમાં.
800 રૂપિયાના 200 બે પીસ આવે. પછી આ 3 પીસ છે, 600 રૂપિયા છે.
પછી આ 3 પીસ છે, આ 600 રૂપિયા છે.
પછી હા,
પછી આપણે જે પેલા પડ્યા છે એ 2 પીસમાં આવે, 2 ઇંચ, 2 ઇંચ 2 પીસ.
ઓકે ઓકે ઓકે.
આ જે 400 રૂપિયા છે. પછી જે આપણે આ સાઈડ છે ઉપર, જ્ઞાનવેલના Fast and Furious series, જે બે પીસ આવે, એક પાઇપમાંથી 7 શોટ થાય, 7 in 1 shot કહેવાય એને.
Fast and Furious series, બે પીસ, એકમાં 7 શોટ થાય, પછી 7 ઇન શોટ, પછી
પછી આપણે ટ્રેલર શોટ 50 શોટ છે જે, હા, એ આ 1000 રૂપિયાના છે.
50 શોટ છે. આના શું ભાવ? 1000 રૂપિયાના.
હા, પછી આ જે 60 શોટ, 60 શોટ છે.
ફ્રી ફાયરના 60 શોટ, એકારે 60 શોટ.
હા, જે 60 શોટ છે આ વિનસ્ટારના જે 1000 રૂપિયામાં મળી જશે.
ઓકે ઓકે
પછી બાજુમાં જે રાજ છે, જ્ઞાનવેલ છે, એ 1200-1400ની રેન્જમાં મળી જશે.
ઓકે, 1200 ને 1400ની રેન્જમાં મળી જાય છે. બાકી આપણી પાસે
પછી જે ઉપર જે સફારી શોટ, જે 100 શોટ છે.
સૌથી ઉપર જો આ 100 શોટ, એકારે 100 શોટ લાગે.
હા, એની બાજુમાં જે આ બાજુ મિડ નાઇટ, જે 120 શોટ છે.
પછી એની બાજુમાં મિડ નાઇટ. ઓકે, હા, મિડ નાઇટ આવી રહ્યું.
હા,
હા, ઓકે, એટલી વેરાયટી છે. અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ આપણી પાસે કયો ફટાકડો
હાઈએસ્ટ મેચ અત્યારે હાજર સ્ટોકમાં 240 શોટ છે.
હાજરમાં નથી? 240, એકારે 240 શોટ છે.
એ આપણે આ જોઈ શકો છો મર્ક્યુરીના.
ઓકે, આ મર્ક્યુરીના છે.
એ બાજુમાં જે પબજી 200 શોટ છે,
આ 200 શોટ છે. આના શું ભાવ છે?
એ 200 શોટના 2800 રૂપિયા છે ને આ 240 શોટના 3200 રૂપિયા છે.
28, 3200 રૂપિયા છે. અને ઉપરના બેના
ઉપર જે બે પીસ છે એ 1200 રૂપિયા છે, સૌથી મોટી સાઈઝ.
1200 રૂપિયા છે. ઓકે, તો આપણે આ બધું કવર અપ કરી લીધું છે.
એ સામે જે રોકેટ છે બધા,
સામે હા, રોકેટ તો રહી જ ગયા. રોકેટમાં આપણે વેરાયટી હોય તો જરીક દેખાડો. ભાઈને થોડા છે ને હેરાન કર્યા છે આપણે.
જે રોકેટ છે આ નાની સાઈઝ છે.
નાની સાઈઝમાંથી છે રોકેટ આપણી પાસે. તો આના શું ભાવ છે?
આ જે 80 રૂપિયા આવશે, 10 પીસ.
80 રૂપિયાના અંદાજિત કેટલા અંદર આવે? 10 પીસ આવે. પછી એનાથી મોટા,
પછી આ જે લુનિક રોકેટ આવે,
આનાથી મોટી સાઈઝમાં છે.
હા,
ઓકે, આના શું ભાવ છે?
આ જે 180 રૂપિયા છે, 180, 200, 10 10.
180 રૂપિયાના. કેટલી પીસ? 10 પીસ આવે.
આ છે ટુ સાઉન્ડ છે.
Two sound.
આપણે પાસે રોકેટ બધા કોરોનેશન કંપનીના છે, એટલે કે કોઈ એમ કહે કે ફૂટે નહીં એમ થાય, આ વસ્તુ આ કોરોનેશનમાં એવી વસ્તુ ન થાય.
ઓકે, કોરોનેશન કંપનીને બધી વસ્તુ સારી આવે છે, સ્ટાન્ડર્ડ કંપની આવે છે.
સ્ટાન્ડર્ડ કંપની છે.
આના શું ભાવ કીધા આપણે?
આ 200 રૂપિયાનો છે.
આના 200 રૂપિયાના. આ
આ સિટીવાળા રોકેટ છે, 250 રૂપિયા છે.
સિટી વાળા રોકેટ, આના શું ભાવ? 250 રૂપિયાના.
પછી આમાં ને આમાં આપણે એક છે કોરોનેશનમાં 3 સાઉન્ડ રોકેટ પણ આવે છે,
થ્રી સાઉન્ડ રોકેટ આપણી હાજરમાં છે કે
એ હાજરમાં છે પણ પેક છે.
પેકમાં છે? હજી આ બધું માલ જો આમ તમે આ હજી પેકિંગમાં બધું માલ પડ્યો છે. આ તો ખાલી અમને ખબર પડે એના માટે છે, બરોબર? એના શું ભાવ છે આપણે?
3 સાઉન્ડના જે 220થી લઈને 250ની રેન્જમાં આવે છે.
ઓકે, હાલ.